સુરતમાં કીમ માંડવી સ્ટેટ હાઈવે પર અકસ્માત થયો છે, જેમાં સ્કૂલ બસ અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા સ્થાનિકો દોડી આવ્યા હતા. ઉશ્કેર ગામ નજીક આ ઘટના બની છે. સરસ્વતી વિદ્યાલયના બાળકો, ટીચર અને બસ ડ્રાઈવરને ઈજાઓ થઈ છે. અકસ્માત બાદ સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા છે. તેમજ ઈજાગ્રસ્તોને એકસો આઠ માંગ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડાયા છે. તેમજ મહુધાના નડિયાદ રોડ પર ભૂલીભવાની પાટિયા પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. પૂરપાટે નડિયાદથી છીપડી જઈ રહેલી એસટી બસે મોટરસાયકલના ચાલકને કચડી ફંગોળ્યો હતો. ચાલકની ખોપડી ફાટી જતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ મામલે મહુધા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. કઠલાલ તાલુકાના નવાતાત્રિયા ગામે રહેતા અંબાલાલ ઉર્ફે લક્ષ્મણભાઈ અવજીભાઈ પોતે મજૂરી કામ કરી ગુજરાન ચલાવે છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના બોચાસણ ગામે રહેતા તેમના જમાઈ અશોકભાઈ જયંતિભાઈ નાઓ ગત ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ મોટરસાયકલ લઈને સાસરીમાં આવ્યા હતા. આ બાદ ગતરોજ સમીસાંજે અશોકભાઈ પોતાના ઘરે સાથે લાવેલ મોટરસાયકલ ચલાવીને જતા હતા. આ દરમિયાન મહુધા નડિયાદ રોડ પર ભૂલીભવાની પાટિયા પાસે સામેથી પૂરપાટે આવી રહેલી એસટી બસ ચાલકે આ અશોકભાઈની મોટરસાયકલ સાથે અકસ્માત કર્યો હતો.